જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. બધા કેમ છો? જય માતાજી. બસ સવારના વાગી ગયા સાત ને અમારા કુકુબેન થઈ ગયા તૈયાર. હવે એમને જવાનું છે નિશાળે મૂકવા. ચાલો કુકુબેન, એમને તૈયાર કરી દીધા. તૈયાર કરવાનો બ્લોગ વિડીયો નહોતો બન્યો, પણ હવે બનાવ્યો છે. અને જો આજે વરસાદ ના આવે તો અમારું શૂટિંગ પણ છે. જો વરસાદ આવશે તો અમારું શૂટિંગ રહી જશે, એટલે ફટાફટ કામ પરવારી અને અમે આજે જાશું શૂટિંગ માટે. કુકુબેન પકી ગયા નિશાળે. કુકુ તો હવે જાશે નિશાળે, કેમ કે નિશાળે પકી જાય. તો ભાગો, ટાટા.
ટાટા.
કુકુબેન પકી ગયા નિશાળે. બાય. બસ કુકુબેનને મૂકી દીધા નિશાળે. હવે ઘરે જઈને બસ ફટાફટ કામ પતાવીશું. પછી વરસાદ ન તો અમે જઈશું શૂટિંગમાં, એટલા માટે હવે અમે કામ પતાવીશું અમારું ઘરનું. ઘરે જા. આજે જમવામાં બને છે હુકી ડુંગળીનું શાક ને થોડોક બનાવ્યા છે ભૂંગળા. તો જો ડુંગળીનું શાક ચડવાનું ચાલુ ને હવે લોટ બાંધવાનો, કેમ કે મમ્મી તો બહાર ગામ ગઈ છે, તો બધું આજ મારે જ કરવાનું. શાક પણ મારે બનાવવાનું, રોટલી પણ મારે બનાવવાની, બધું કામ મારે કરવાનું છે. એટલે જે કરવું એ મારે ખુદ જ કરવાનું. ને આજે વરસાદ નથી આવ્યો એટલે શૂટિંગમાં પણ જવું પડશે. એટલે ફટાફટ રાંધી તૈયાર થઈ પછી અમે કરી શૂટિંગ. અને ત્યાં સુધી હું પહેલાં લોટ બાંધેલું. હવે બસ અમે આવી ગયા છીએ હવે શૂટિંગ માટે. તો બસ શૂટિંગની તૈયારી છે, તો અમે તૈયાર થવા બેસી ગયા ને અમારે નાના નાના છોકરા હે ને જપતા નથી જાય, જો
બાબુ
ચાલ જપતા નહીં. મેકઅપ એમને જોવે, બધું એમને જ જોવે.
આને જોવે, આને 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 આને
નહીં ગુમમાં. અને અમારું સોંગ આવે છે તો સપોર્ટ કરજો બધાએ.
હીરો જોજે, ફોન જોવા ભાઈ છે વરે.
અને અમારે સંગીતાબેન જો ચૂડીયાને સીલી નાખે છે.
નથી આવતી ને તને?
આવે એમને પેલા એક વાર નાખીને જો એમને.
આમાં આમાં લાવજે, હું નાખું. નથી આવતી.
બસ અમારે તૈયારી છે હવે શૂટિંગની.
એમને પેલું ઓમ નાખ.
અને બસ મેકઅપ થોડો બાકી છે ને અમારા અનિતાબેન હજુ બહાર ગયા, આવે ત્યારે શૂટિંગ ચાલુ કરીએ ને હજુ તૈયાર થવાનું બાકી છે.
નહીં આવતી, તમે નાખો તો બહાર તો નહીં આવતી.
મારે
અહીંથી નથી આવતી, આટલા સુધી આવી જાય ને પછી આ ખુલ્લું પડી જાય, શું થાય?
કેટલા એ ગુમ્મામાં નાખી દો. કુકુ સાઈડમાં રે, હું ફોન આવી મેલ દઉં. તો કેવું હે શૂટિંગ જોતા રહેજો.
એ બાબુ, એ મકા ના. આ બબુડી તો તારી જોજી.
આમ તો લાગશે તો અસલ જ નહીં.
આવશે બધું.
કુકુ આવી જાય. લા આમાં નાખ, આમાં નાખ, આવી આમાં નાખ.
લસણ નાખ હેઠો. આનું કાઢું.
કીટ પકડી રાખ. આવી જાય, આવી જાય.
આવી છે એટલે
સીટ દબાવે ને
હીટ દબાવવા આવી જાય. અલી મારે આવી આવડી સુડિયું હે હો.
આમાં કાઢવી પડશે.
ના, મારા ભાઈની એ, મારા મમ્મીની એ,
લે આમાં કાઢ સંગે
બબુ આખી ખાહજે ના કે ખસતા ખસતા જો ખ્યા થઈ ગયું ને તો તું.
બાબુ ને ભય વાગશે. બમર છોકરો.
અમારે હે પણ ઓલી થઈ ગઈ હાવ.
નાનું નાનું નાનું
રે રે
તાલે એવું પહેરવું
નાનું
લે, આ શું કર્યું તે?
છે? તાલે એવું પહેરવું?
કાલ બે નાનું એમ તા એ મતન લાવી આલી
નાના છોકરા જપતા નથી. આ અનિતા પણ જઈએ રહી,
આ નાની છોકરી તો જાગતી જ નથી.
જપતી નથી. બસ અમારું શૂટિંગ કેવું છે, બન્યા રહેજો. અમારા ગોમમાના ઘરે શૂટિંગ થાય છે, તો તમારા કેમેરામેન આવે એટલી જ વાર છે, પછી અમારું શૂટિંગ ચાલુ થશે. તો અમારા ગીતને સપોર્ટ કરજો. અને આજનો બ્લોગ કાલે આવી જશે. સોંગ આવવામાં બહુ વાર લાગશે, પણ જો બહુ જ મહેનત કરી, બહુ ગરમી છે, બહુ પરસેવો વળે છે, પણ બહુ મહેનત કરી એટલે બહુ સપોર્ટ કરજો. ગીત બને એટલું આગળ વધારજો. કાનુડાનું ગીત છે તો સપોર્ટ કરજો. અને જો અમારી જેવી હાલત છે, જેવી હાલત થઈ છે,
તમા કરતા કેમેરામેનની હાલત બહુ ખરાબ છે.
કેમેરામેન તો એટલા હેરાન થયા કેમ કે અમે જેમ કહે એમ કરો, આમ નહીં આમ કરો, આમ નહીં આમ કરો. કટ કટ.
હા, હું એ ભમેલો. ઢોલા વાલે ઘાટ ઘુમર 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 ઘૂમે ભાઈસા. બસ મારવાડી લઈ લે આપણે.
તમારે શૂટિંગ ચાલુ હે પણ નાટક પણ ચાલુ હે. જો ચેવડો ચેવડો નાટક ચાલુ હે. બસ આજનું શૂટિંગ પતી ગયું છે. કાલની વાત કાલે, પણ આજે બહુ ગરમી હતી, માંડ કરી શૂટિંગ કર્યું છે, તો સપોર્ટ કરજો. કેમ કે આજનું તો માંડ કરીને અમે શૂટિંગ પતાવ્યું છે, કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે, બહુ મોડું થઈ ગયું છે. ફરી કાલે શૂટિંગ કરીશું. કાલે જો પોપટભાઈ ઠાકોર આવશે તો ફરી કાલે શૂટિંગ કરીશું, કેમ કે આજ તો બહુ હવે મોડું પણ થઈ ગયું છે અને ગરમી પણ બહુ છે અને ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. અમારા કેમેરામેન એટલે વ્લોગમાં આવવા નહીં માગતા, એટલા માટે હવે અમે એમને તો વ્લોગમાં નહીં લઈએ. બસ અમે અમારું શૂટિંગ પતાવીને આવી ગયા ઘરે. ઘરે આવીને પાછા અમે જે હતા એના એ બની ગયા અને ફરી કાલે શૂટિંગ કરીશું. અને આજે તો લાઈવ પણ નથી થવાનું. અને સપોર્ટ કરજો, કેમ કે અમે બહુ મહેનત કરી છે સોંગ માટે થઈને. અને આવીને તો જો વાસણ ઘસ્યા, ચા પીધી અને હવ હવ હવના ઘરે ગયા. કેમેરામેન એમના ઘરે, અમે અમારા ઘરે, જે એક્ટર હતા એ એમના ઘરે, બધા હવ હવના ઘરે ગયા, કેમ કે શૂટિંગ અમારા ઘરે. નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને હવે બનાવવાનું છે જમવાનું. તો જમવામાં લગભગ મારી મમ્મી લાવી છે ચોળાફળી ને ચોળાફળી બનાવ્યા પહેલાં હવે એકવાર ચા મૂકવાનો છે, તો પહેલાં ચા મૂકી દઈએ અને પછી ચોળાફળીનું શાક બનાવવાની તૈયારી કરીએ. હા, મૂકી દઉં. તો ચાલો હવે ચા મૂકી દઈએ ફટાફટ.
અને પાલો ભરી દેજે.
લઈ દૂધની થેલી હેઠ.
નહીં હોતી, મને ખબર હે.
અમારે આ ટાઈમ શેડ નાખવાનું.
બસ અમે ચા મૂકી દઈશું.
અત્યારે દઈ શેડ મેલ દેવાનું, એટલે સારો બારો વાહ.
હે, શાકનું તપેલું.
ઓરાય.
બે ઘડી નાચી લહેરંગ મોરલા.
વાઈ નાખે ને ગાંડા ગાડી.
લે શાકનું તપેલું. ના, મારા કુકુબેન નો છો વાગણિયા સાલું.
હા, એ તો બહુ જ છે.
ખાલી
રાય બાબા હારે ઓલું મોટી નાખે ને નાખી.
કુકુ શું કરે?
હા, ફરી ખાવ.
સારું ખા ફળી ખાવા ખાવા લાઈ હે કે શાક કરવા? મારું કુકુબેન નો વાવણીયો ચાલુ. ફાઇનલી અમારે જમવાનું પતી ગયું છે, મતલબ કે અમે જમવાનું બનાવી રહ્યા છીએ અને હવે બાકી છે જમવાનું. અને અમારો બ્લોગ વિડીયો બસ આટલે જ અમે પૂરી પૂરો કરશું, કેમ કે અમને બહુ થાક લાગ્યો હોય, કેમ કે આખો દિવસ શૂટિંગ હતું, એટલા થાકી ગયા કે બોલવાની પણ હાલત નહીં, માથું દુખે છે. તો અમારો બ્લોગ વિડીયો અહીંયા જ પૂરો કરશું અને આવા જ અવનવા બ્લોગ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ટૂંક જ સમયમાં અમારું વિડીયો સોંગ આવે છે કાનુડાનું, તો જોવાનું ભૂલતા નહીં. હાલમાં શૂટિંગ ચાલુ છે, થોડી શૂટિંગ પત્યું છે અને થોડું હજુ બાકી છે, ખબર નહીં કેટલો ટાઈમ લાગશે, પણ આવી જશે. અમારી જ ચેનલમાં આવશે, અમારી bj mahesh official ચેનલમાં. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. અને અમે આ સોંગ માટે અમે બહુ મહેનત કરી છે, તો એ સોંગને આગળ જેમ બને એમ એટલું શેર કરજો કે અમારી મહેનત જેટલું તો શેર કરજો જ. ને ફરી કાલે મળીશું આવા અવનવા બ્લોગ વિડીયો માટે. ને બપોરનો આજે પણ લાઈવ નહોતો થવાનું, અમારો લાઈવનો ટાઈમ છે બપોરનો અને શોર્ટ વિડીયોનો ટાઈમ છે સાંજે અને સવારે સાત વાગે અમારો બ્લોગ વિડીયો આવે છે, તો બ્લોગ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં ઘણા બધા બ્લોગ વિડીયો છે, તો જોજો. અને અમારું એક એક ગીત પણ છે, માતા મારી ચામુંડ છે કુળદેવી, તો તેને પણ જોજો, એને પણ સપોર્ટ કરજો. એને બહુ સપોર્ટ મળ્યો નથી. ને સાંજ તો પડી જવાય છે ને જો કામ તો બાકી પડ્યું છે. તો ફરી કાલે મળીશું ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારે કુકુબેન હાજર નથી, કેમ કે હજુ કુકુ રમવા ગયા છે. અત્યારે હજુ સાંજના સાંજના કેટલા વાગ્યા એ ખબર ખબર નહીં, આમાં ટાઈમ નહીં દેખાતા ચાલુ વિડીયોમાં. તો ફરી કાલે મળીશું. અને બધા જ અમારું જે ગીત છે એને આવતા થોડો ટાઈમ લાગશે, કેમ કે હજુ કાનુડાને બહુ વાર છે, તો કાનુડાને થોડો નજીક આવતા અમારો વિડીયો આવશે. કેમ કે આને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી વિડીયોમાં જો કોઈ ખામી દેખાય તો કોમેન્ટ કરવી, કેમ કે અમને હજુ બ્લોગ વિડીયો સ્ટાર્ટ જ કર્યા છે, અમને ખબર નહીં કે કેવી રીતે બનાવવા બ્લોગ વિડીયો. જે બને છે એવા જ અમે બનાવી દઈએ. તો આગળ શેર કરજો અને કોમેન્ટ કરજો વિડીયો કેવા લાગે છે અને કયા કયા ગામથી જુઓ છો એ પણ કોમેન્ટ કરજો. ઓકે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ અને બધાને ગુડ ગુડ નાઇટ અને શુભરાત્રિ. ફરી કાલે મળીશું. આજનો બ્લોગ વિડીયો કાલે સવારે આવે, કાલનો કાલનો બ્લોગ વિડીયો પરમ દિવસ આવે. એવી રીતે એક દિવસ છોડીને બીજા દિવસે અમારો બ્લોગ વિડીયો આવે છે, તો સપોર્ટ કરતા રહેજો. ઓકે, બાય, જય માતાજી.